વલસાડના કલ્યાણબાગ સર્કલ પાસે સીએનજી કાર ભડભડ સળગી ઉઠતા કારમાં સવાર બે લોકોનો બચાવ. 28 જૂન શુક્રવારના રોજ મોડી રાત્રે 11:30 કલાકની આજરોજ શનિવારના મળતી માહિતી મુજબ, સંબંધીને ત્યાં જઈ રહેલા વલસાડના રહીશોની WagonR car number GJ 15 AD 2586માં અચાનક વલસાડ સ્ટેશન રોડ કલ્યાણબાગ સર્કલ પાસે ધુમાડો નીકળવા લાગતા કાર ચાલકે કારને સાઈડમાં ઊભી રાખતા કાર આંખના પલકારે સળગી ઉઠી હતી. તરત જ કારમાં અગનજ્વાળાઓ ફેલાઈ જતા લોકટોળું એકત્ર થઈ ગયું હતું. જોકે નજીકમાં જ ફાયર ફાઇટર સ્ટેશન હોય, જેના કારણે ફાયર ફાઇટરની ટીમ અને સિટી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ બુઝવવાનું શરૂ કર્યું હતું. જો કે મોટે ભાગની કાર બળી ગઈ હતી. કારમાં સવાર બંને વ્યક્તિઓ સહી સલામત બચી જતા ભગવાનનો આભાર વ્યક્ત કર્યો હતો. સીએનજી કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. આગની ઘટના બનતા લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું.